ગુજરાત રાજ્યના TRB જવાનોને લઈને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, એટલે કે ગુજરાત સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય અત્યારે સામે આવ્યો છે કે અત્યાર સુધીની અંદર જે TRB જવાનો ટ્રાફિક બ્રિગેડિયરને જે ત્રણસો રૂપિયાનું વેતન અપાતું હતું, હવે ચારસો ને પચાસ રૂપિયા કરવામાં આવ્યું છે, કે એકસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કે આ વેતન વધારવા માટે થઈને અગાઉ પણ નવ એક બે હજાર પચીસ એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને લેખિતની અંદર પત્ર લખી અને આ વેતન વધારો કરવા માટેની ભલામણ પત્ર રજૂઆત પણ કરી હતી. કે અત્યારે ગુજરાત સરકારે અત્યારે જે નિર્ણય કર્યો છે તે હવે દસ હજારથી વધારે TRB જે જવાનો છે તેમને સીધો જ ફાયદો થવાનો છે. અત્યાર સુધીની અંદર જે ત્રણસો રૂપિયાનું વેતન મળતું હતું એ હવે TRB જવાનોને ચારસો ને પચાસ રૂપિયા કરવામાં આવ્યું છે. ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ધીરુભાઈ સી પટેલ દ્વારા પણ વિપુલભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિપુલભાઈ પટેલે પણ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને લેખિતની અંદર પત્ર લખી અને જે TRB જવાનો છે તેના માનદ વેતનની અંદર વધારો કરવા માટેની ભલામણ પત્ર રજૂઆત પણ કરી હતી. આજે ગુજરાત સરકારના નિર્ણયને લઈને સમગ્ર TRB જવાનોની અંદર ખુશીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.